હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે સોફ્ટ સોફ્ટ dahiwada કેવી રીતે બનશે એ શીખવાનું છે. તો ચલો જોઈ લઈએ એના માટે આપણને શું જોઈશે. એના માટે આપણને જોઈશે પલાળેલી અડદની દાળ, જેને મેં ચારથી પાંચ કલાક માટે પલાળી લીધી હતી. દોઢ કપ દાળ છે, એને મેં પલાળી લીધી હતી અને સાથે સાથે પા કપ મગની દાળ પણ પલાળી લીધી હતી. હવે આ બંને દાળને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. પાણી બધું નિતારી લેવાનું છે અને એને એક મિક્સર જારમાં લઈ લઈએ. બંને દાળ અલગ અલગ પીસવાની છે અને બંને દાળનું ટેક્સચર પણ અલગ અલગ રાખવાનું છે. આને થોડું દરદરું રાખવાનું છે અને મગની દાળને એકદમ ફાઇન કરવાની છે. તો હવે દાળને આપણે પીસી લઈએ. તમે જોઈ શકો છો દાળ સરસ પીસાઈ ગઈ છે. આવી પીસવાની છે દાળને, બહુ દરદરી પણ નહીં અને બહુ ફાઇન પેસ્ટ પણ નહીં, અને એનું ટેક્સચર આવું હોવું જોઈએ. એનું કારણ પણ હું તમને આગળ જણાવીશ. હવે આપણે મગની દાળને પણ પીસી લીધી છે, એને ફાઇન પેસ્ટ કરવાની છે. એનું ટેક્સચર આવું હોવું જોઈએ. જો હું તમને ફરી એકવાર બતાવું, આવું ટેક્સચર હોવું જોઈએ એનું. હવે આ બેટરને આપણે ખૂબ ફેણવાનું છે, હાથેથી ખૂબ ફેટી લેવાનું છે. જેટલું ફેટશો ને એટલું તમારા વડા સરસ ફૂલશે એકદમ. પછી હું તમને આમાં એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ પણ બતાવું છું. પહેલાં આપણે બેથી ત્રણ મિનિટ માટે ફેટી લઈએ. ખીરું મેં પાંચથી સાત મિનિટ માટે ફેટ્યું હતું. તમે જોઈ શકો છો ખીરાનો કલર ચેન્જ થઈ ગયો છે, વ્હાઈટ ઉપર આવી ગયું છે ખીરું. હવે આમાં હજી એક આપણે ટોપ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીએ છીએ, જે છે બરફ. ચાર ટુકડા આપણે બરફના એડ કરીએ છીએ, જેથી કરીને આપણે ફેટશું તો એમાં બરફના લીધે એરેશન આવશે, એટલે કે હવા ભરાશે અને વડા એકદમ હજી સરસ ફૂલશે. આ કારણ હતું કે આપણે દાળને પાણી વગર પીસી હતી, કારણ કે બરફનું પાણી છૂટે આમાં એટલા માટે.
બરફ ઓગળે ત્યાં સુધી આપણે એને ફેટી લેવાનું છે. બરફ સરસ ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો ખીરું કેટલું સરસ ફૂલી ગયું છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ. એક ચમચી કોથમીર એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. ખીરું તૈયાર છે. હવે આપણે વડા તળી લઈએ. અહીંયા મેં તેલને પહેલાં જ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે થોડો પાણીવાળો હાથ કરી અને ખીરું લઈશું, જેથી કરીને ખીરું ઇઝીલી પડી જાય. તમે જોઈ શકો છો વડા કેટલા સરસ વગર સોડાએ ફૂલી રહ્યા છે. વડા એની મેળે તેલમાં તળાવા લાગે અને ફરવા લાગે એટલે સમજવાનું કે આપણું ખીરું એકદમ પરફેક્ટ છે અને વડા એકદમ સોફ્ટ થશે. તમે જોઈ શકો છો સુપર સોફ્ટ એવા વડા કેટલા સરસ તળાઈ રહ્યા છે. જે તેલમાં એની મેળે જ ફરી જાય એટલે વડા એકદમ પરફેક્ટ. હજી એકાદ મિનિટ માટે આપણે એને થવા દઈએ છીએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મીડિયમ ફ્લેમ પર જ કરવાના, નહીંતર શું થશે કે ઉપરથી લાલ દેખાઈ જશે તમને વડા, તમને એમ થશે કે થઈ ગયા, પણ અંદરથી એ કાચા હશે. એટલે એને મીડિયમ ફ્લેમ પર જ તળવાના. વડા સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે વડાને પાણીમાં નાખવાના છે, જેથી કરીને એકદમ સોફ્ટ થઈ જાય. તો આપણે પાણીમાં પણ થોડો મસાલો કરી લઈએ. હિંગ લઈએ છે પાંચ ચમચી, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે અને એને હાથેથી મિક્સ કરી લઈએ છે. સરખું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં વડા એડ કરી દઈએ છે. આ વડાને આપણે પાંચ મિનિટ માટે પાણીમાં રહેવા દઈએ છે, જેથી કરીને મસાલો પણ ચડી જાય અને વડા પણ એકદમ સરસ થઈ જાય. સુપર સોફ્ટ દહીં વડાને સર્વ કરીએ. ઉપરથી દહીં એડ કરીએ છીએ. અહીંયા મેં દહીંની અંદર ચાટ મસાલો નાખી રાખ્યો હતો. ઉપરથી મરચું એડ કરીએ છીએ.
ચાટ મસાલો નાખેલો છે એટલે આપણે મીઠું એડ નથી કરતા. મસ્ત ખાટી મીઠી ખજૂર ગોલ આમલીની ચટણી એડ કરીએ છે અને સરસ મજાની તીખી તીખી ગ્રીન ચટણી એ એડ કરીએ છે. ઉપરથી કોથમીર લઈએ છે. તમને ખબર છે કોથમીરના શણગાર વગર તો એક પણ વાનગી પરફેક્ટ થાય નહીં, અધૂરી જ રહે, એટલે કોથમીરનો ઉપયોગ કરવાનો. તો છે ને સરસ મજાના સુપર સોફ્ટ એવા dahi vada. તો આ મેથડથી તમે ચોક્કસથી બનાવજો, માપને પરફેક્ટથી ફોલો કરજો તો તમારા dahi wada સુપર સોફ્ટ બનશે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.